નેવું
નેવું તેવી નેવું
લખો.
કૃષ્ણ કમોદ ચોખાને તથા ડાંગરને પ્રાધાન્ય આપવું જોઈએ અને એના વિશે સરકારે ગંભીરતાથી વિચારવું જોઈએ.
ઉતારો વીઘે પંદરથી ત્રીસ મણનો ઉતારો છે છેલ્લે, એથી આગળ ઉતારો આવે નહીં.
કાળી ડાંગર આડી પડવાથી કોઈ મજૂર આવતા નથી, કટર પણ આવતો નથી, એટલે અમારે જ્યારે ભાવ હોય તે ભાવ મળી શકતો નથી.
તેવી દસ પંદર તેવી પંદર વીસ.
વીસ.
પણ છેલ્લે નુકસાન એમને વેઠવાનું આવે.
એકંદરે ખેડૂત ખોટ ખાશે પણ ખોટી નહીં થાય તેવું. હાલ PADCHHAYO EK SATYA તારાપુર એપીએમસી માર્કેટ યાર્ડ કે જ્યાં માર્કેટ યાર્ડ દ્વારા અલાયદી વ્યવસ્થા કરવામાં આવી કે જ્યાં ખેડૂતો એકી સાથે જ્યારે આવતા હોય ત્યારે તે લોકોને તકલીફ ન પડે એના માટે અત્યારે ગ્રાઉન્ડની અંદર અત્યારે આ તમે ટ્રેક્ટર બધા જે છે એ બધા નિહાળી શકો છો. હરાજી ચાલુ છે પાછલા કેટલાય દિવસોથી. અહીંયા સૌથી બહુચર્ચિત એક વીડિયો રહ્યો હતો કે ભાઈ કાળી ડાંગર, મતલબ કે કૃષ્ણ કમોદ ડાંગર, અને ડાંગર એક એવી ડાંગર છે કે આ પંથકની અંદર એક પેટન્ટેડ ડાંગર છે. ઘણા ઓછા ખેડૂતો કરે છે, પણ જેને એની એની સાથે મોહબ્બત છે એ ખેડૂતો તો પાછલા ત્રીસ વર્ષોથી આ વિસ્તારમાં કરે છે. આ વર્ષે એ ડાંગરનો ભાવ સત્તરસોથી લઈ અને છવ્વીસો સુધીનો ભાવ અહીંયા માર્કેટ યાર્ડમાં પડ્યો. કેટલાક ખેડૂતો આપણને મળ્યા, પરંતુ એ ડાંગર જે છે એ ડાંગર ક્યાં જાય છે અને ઓલ ટાઈમ એ ડાંગર હિટ કેવી રીતે રહે છે? બધા જ વર્ષો એવા નથી હોતા કે કૃષ્ણ કમોદ ડાંગર પકવતા ખેડૂતોને સંતોષકારક ભાવ મળી રહે, કારણ કે એ પકાવવા માટે ઘણો બધો કષ્ટ વેઠવો પડે છે અને બીજી જનરલ ડાંગર કરતા એનો ભાવ ઉતારો જે છે એ ઓછો આવે છે.
હાલની પરિસ્થિતિમાં અત્યારે તો એવું છે કે ડાંગરનું ઉત્પાદન દર વર્ષે જે નીકળવું જોઈએ એની કરતાં એક મહિનો લેટ નીકળ્યું. બીજું કે અહીંયા જે કૃષ્ણ કમોદની વાત કરીને, કૃષ્ણ કમોદ જાત એવી છે ને કે ફક્ત ને ફક્ત તારાપુર અને ખંભાત તાલુકાની જે જમીનનો વિસ્તાર રહ્યો ને એ એરિયામાં જ કમોદ થાય. બીજે કમોદ ગમે ત્યાં કરો ને તો થાય, ના થાય નહીં, પણ એનો જે સ્વાદ રહ્યો, એની સુગંધ રહી, આની સિવાય ક્યાંય મળતી નથી. અને આ ડાંગરનું ઉત્પાદન થોડું ઓછું થાય. આ ડાંગર જો ઉતરે ને તો વીઘે વીસ મણે ઉતરે, નહીં તો વીઘે બે મણે ઉતરે. પણ આ ડાંગરનો અત્યારે ભાવ જે પડે છે એ અત્યારે નીચામાં નીચા પંદરસો ઉપર છવ્વીસો રૂપિયા ભાવ પડે છે. સારા માલોના ભાવે પડે છે. સારા માલો આ ભાવથી માલો લેવામાં અમને પણ અત્યારે હાલમાં તકલીફ નથી, પણ એકી સાથે જ્યારે માલો આવે તો આ માલો લઈને અમારે ક્યાં નાખવા, આની પરિસ્થિતિ એવી ગંભીર હોય, મજૂર ના મળે, આને તોલવાના, તોલીને ગોડાઉનમાં જો નાખો તો અત્યારે માલો આવે હવાવાળા, એટલે એમાં છાપી પડે, છાપી પડે એટલે ક્વોલિટી બગડી જાય. એટલે અત્યારે કૃષ્ણ કમોદમાં પરિસ્થિતિ જો કે સારી જ છે, રામમાં પરિસ્થિતિ સારી છે. જે શ્રી
લગભગ પાંચ વર્ષથી આ ડાંગર કર્યું છે કૃષ્ણ કમોદ.
તો આ ખેતી જે કૃષ્ણ કમોદની જે તમે કરો છો એમાં સમસ્યાઓ, તકલીફો શું શું આમાં આવે?
કાળી કમોદમાં તો સમસ્યા ઘણી બધી છે કે આ કમોદ ડાંગર હશે એ વાઢવામાં બહુ તકલીફ પડે છે અને આની હાઇટે તે બહુ ઊંચી થાય છે, પાંચથી છ ફૂટ એની હાઇટ હોય છે.
હા, બરોબર.
જે ઓલી ડાંગર કરી છે, ધોળી ડાંગર ને કાપવામાં સરળ રહે છે.
હમ
આ ડાંગરમાં તો તમારે કાપવામાં બહુ મુશ્કેલી પડે છે.
હમ
એ કટર પડતા આમાં ને એ કોઈ મજૂર કાપવા માટે આવતા આમાં એ આ ડાંગર બે ચાર કોની પડી જાય છે એટલે મજૂર કોઈ થતા નથી વાટવા માટે આની માટે.
હમ બરોબર, ગૂંચાઈ જતી હશે.
હા, ગુચી જાય છે.
અચ્છા, કટર સામાન્ય ડાંગર જે દાખલા તરીકે શ્રીરામ કરો, શ્રી એકસો એક કરો કે બીજી બધી વેરાયટી જે કરો, ઊભી ડાંગર જે રહે છે ચેસ્ટ સુધી, એમાં જે મજૂર જાય અને કાળી ડાંગર પડેલી ડાંગરમાં મજૂર જાય, એમાં મજૂરમાં તફાવત પડે?
હા, આમાં મજૂરમાં તફાવત પડે. આ ડાંગરમાં ગુચી જાય એટલે કોઈ મજૂર વાટવા માટે તૈયાર થાય નહીં. ઓલું વધારે જાય એમાં તો, અને વાટવા માટે મજૂરનો ભાવ વધારે હોય એમાં.
કેટલા વધારે જાય કે ઓછા જાય? બરોબર. અચ્છા, તો કટર કટર કેવી રીતે કાપે આમાં? કટરથી હાર્વેસ્ટર?
કટર આમાં કાપવા, આમાં શું કટર સારો, કટરમાં કાપવા બહુ વાર લાગે. આમાં આડી વાડી પડી ગયેલી હોય તો મોટા કટરથી એને થોડીક તકલીફ પડે કાપ્યામાં.
બરોબર. તો એમાં ભાવ અલગ લે કટર વાળા?
ભાવ અલગ લે કાપ્યામાં. છે ભેગા ઓન સાતથી આઠ હજારનો ભાવ છે મોટા કટરનો કાપવા માટે.
કેટલો લેવી ગયા અંદાજે? હમ હમ કૃષ્ણ કમોદ ડાંગર કાપવામાં.
હા, ડાંગરનો.
બરોબર, બધી ડાંગરો પડી ગઈ.
હા, બધા પડી જશે.
અચ્છા, બીજું એમાં રોગ જીવાત એવું કંઈ આવે?
હા, આમાં તો રોગ તો ઘણો બધો આવે કમોદમાં.
હા,
આ ડાંગરમાં શું કે પીછી બહુ આવી જાય, કમોડી આવી જાય આમાં વધારે પડતી તો.
બરોબર.
એટલે આનો ઉતારો વીઘે પંદરથી ત્રીસ મણનો ઉતારો છે છેલ્લો, એથી આગળ ઉતારો આવે નહીં.
અહીંયા મૂળ આ જે તારાપુર માર્કેટ યાર્ડ રહ્યું ને, એક અત્યાર સુધીમાં ગુજરાતમાં બાવળા મોટું હબ ગણાતું, એવી રીતે હાલમાં અત્યારે તારાપુરનો નંબર આવે.
તો ભાવ તો
તારાપુરમાં લગભગ લગભગ મારા ખ્યાલથી તારાપુર તાલુકો, ખંભાત તાલુકો, માતર તાલુકો, સોજિત્રા તાલુકો, આ બાજુ ધોળકા તાલુકો અને છેક ધંધુકા સુધીના બધા જ માલો અહીંયા આવે મોટા ભાગે. અને આ માલોના અહીંયા ભાવે જનરલી સારી ક્વોલિટીના ભાવ બહુ જ ઊંચા પડે છે, એમાં તો બે મત જ નથી. અને નબળી ક્વોલિટી હોય તેના ભાવે નીચા પડે છે. એ નાથી એક બાજુ ખેડૂતોને એ પણ તકલીફ છે કે એક બાજુ છસો રૂપિયા પડે, એક બાજુ સાડી ચારસો રૂપિયા પડે. સાડી ચારસો રૂપિયાવાળા ખેડૂતના મગજમાં ન ઉતરે, અમે સમજી શકીએ છીએ. હું પોતે ખેડૂત જ છું, વેપારી પછી બન્યો છું. પણ સવાલ એ ઊભો છે કે જે સાડી ચારસોથી પાંચસોના માલો છે એ કંઈક હવાવાળા હોય, એટલી બધી હવા હોય, એમાંના વેપારીને ખબર છે કે આમાં પચીસ પચાસ રૂપિયાનો ફાયદો થવાનો જ છે, પણ એને સુકવવા ક્યાં? જગ્યા તો કોઈની જોડે હોય નહીં. તો જે કંઈ અત્યારે બધા આધુનિક સાધનો નીકળ્યા, પણ આધુનિક સાધનો શું, એ તમારે આખા દિવસમાં એની કેપેસિટીથી સુકવતા હોય. એ કંઈ તમે હજાર ગુણ નાખો કે હજાર ગુણ તમારે એક દિવસમાં કાઢી નાખે એવું બનતું હતું નથી. એટલે આવી પરિસ્થિતિ થોડી છે.
જી, આપનું નામ?
મહિપતભાઈ સુરસંગભાઈ.
અચ્છા, કઈ ડાંગર લઈને અહીંયા તારાપુર એપીએમસી માર્કેટ યાર્ડમાં આવ્યા?
કમોદ.
કમોદ.
હા હા હા, કૃષ્ણ કમોદ.
કૃષ્ણ કમોદ કે એ જ ને? અચ્છા અચ્છા, શું ભાવ મળ્યો તમને મણનો?
મણનો ત્રેવીસો ને નેવું.
ત્રેવીસો ને નેવું.
હા.
તો તમારે તો લાલા થઈ ગયા ને, જોરદાર નહીં તો?
ના ના, ઓછો આવ્યો થોડો,
આમ કમોદ ડાંગરનો જે છે એ ઉતારો કેટલો હોય?
પાંત્રીસ ચાલીસ મણ.
પાંત્રીસ મણ ચાલીસ મણ વીઘે, બરોબર છે.
હા
હવે કમોદ ડાંગર અને બીજી સાદી ડાંગર જે આપણે મોતી છે, શ્રીરામ છે, ખુશ્બુ છે, આ બધી ડાંગરો આપણે કરતા હોઈએ એમાં ઉતારામાં ફરક પડે?
હા, ઓછો આવે,
કમોદનો ઓછો આવે વધારે આવે? તો ભાવ તો તમને વધારે મળ્યો ને,
વધારે મળ્યો પણ હરાહર થઈ જાય ને. ઓલાનો વધારે ન્યાસી મણ આવે, સિત્તેર મણ આવે.
પેલાનો ઉતારો વધારો આવે.
હા,
તો કમોદનો ડાંગર વધારે, ડાંગરનો ભાવ વધારે મળવાથી તમને નફો વધારે મળે એવું બને ખરું?
અત્યારે વધારે ભાવ આવે તો નફો વધારે મળે.
અચ્છા અચ્છા. કમોદ ડાંગર પાકે કેટલા દિવસે? એકસો ચાલીસ પચાસ દિવસે પાકે, બરોબર.
કમાઈ. હા, એકસો ને પાંત્રીસ દિવસે.
પાંત્રીસ દિવસે પાકે. અચ્છા, કમોદ ડાંગરમાં જે તકલીફો જે આવે છે એમાં શું શું તકલીફો આવે કમોદ ડાંગર પકવવામાં?
હા, ફુકારો આવે, કાંજિયો આવે, બધું આવે.
બરોબર.
આ તો આ વર્ષે હારી પાકી જાય
એટલે ઉતારો ઓછો છે પરંતુ ભાવ સારો અત્યારે પચીસો ની ઉપરનો ભાવ છે એટલે તમને પોસાઈ રહે, મતલબ આમ સરભર થઈ રહે.
એવું છે છે. હા, ભાવ સારો, પોસાય રે, સરભર થાય રે.
બરોબર. તમારા હિસાબે આ વર્ષે જે ભાવ કાળી ડાંગરના જે પડ્યા એ સારા કહેવાય કે પછી પાછલા વર્ષો કરતા ઓછા કહેવાય?
હા, ના, પાછલા વર્ષ કરતા સારા કહેવાય.
પાછલા વર્ષ કરતા સારા કહેવાય.
હા,
તો આટલા ભાવ તમે કેટલા વર્ષોથી ડાંગર કરો છો આ કાળી?
કાળે તો વીસ વર્ષથી.
વીસ વર્ષથી. તો કોઈ દિવસ આટલા ભાવ તમને મળ્યા છે ખરા?
ના, કોઈ દિવસ નહીં.
કારણ શું?
કારણ તો આ બજાર વધારે એટલે વધારે.
અચ્છા, અત્યારે બજાર વધારે છે.
હમ
કેટલી ડાંગર આ તમે લઈને આવ્યા?
હા, એસી કે નેવું, નેવું મણ.
નેવું મણ જેટલી, મતલબ ટ્રેક્ટર ભરીને આવ્યા છો.
હા
અને કેટલી કેટલા વીઘા કરી હતી તમે ડાંગર? સારી અઢી વીઘાની ડાંગર, બરોબર છે.
હા, અઢી વીઘાની. હા
મતલબ ખુશ છો તમે?
હા, ખુશ જ છે ને હવે.
અચ્છા અચ્છા અચ્છા. કાળી ડાંગરની
માલોના ભાવ સારાય પડે છે અને નીચાય પડે છે. એક બાજુ અમુક ખેડૂતોને એવા ભાવ પડે છે કે તમારે ખુશ ખુશાલ થઈને જાય, અને અમુક ખેડૂતના હાવ નીચા ભાવ પડે તો તમે રોડ ઉપર જુઓ તો એ રડતો રડતો જતો હોય. પરિસ્થિતિ બે બાજુની છે. અમારે સારા માલો લેવા છે, આ ભાવમાં કોઈ તકલીફય નથી, પણ એની સામે અત્યારે દર સાલ ગુજરાતમાં માલો પહેલાં નીકળે, આવું સ્ટેટો પાછળથી નીકળે. આ વખતે બધા સ્ટેટો ખાતે નીકળ્યા, મહારાષ્ટ્ર ગણો, નાગપુર ગણો, છત્તીસગઢ.
માવઠાની કેટલી અસર પડી આપણા વિસ્તારની અંદર?
માવઠાની અસરમાં જુઓ તો ખરેખર માવઠાની અસર આ જે તમે કૃષ્ણ કમોદ અને કસ્તુરી એ સુગંધીવાળી જાતો રહે ને એને બહુ મોટું નુકસાન થયું. જે શ્રીરામ છે, મોતી છે, ગુજરાત તીર છે, આમાં થોડું નુકસાન ઓછું છે, નથી પણ ઓછું છે. પણ એની સામે કુદરતી એક એમનો બેનિફિટ એવો છે કે ગઈ સાલ કરતાં આ વખતે માવઠામાં ક્વોલિટી ભલે ડાંગર હલકી થઈ, વજન ગુણવત્તા ઓછી, પણ એની અંદરથી જે નીકળવાની જે શાઇનિંગ રહી ને શાઇનિંગ થોડી સારી છે ને એટલે આ વખતે થોડા ભાવમાં જળવાઈ રહ્યું છે. અને જો આવી જ રીતે માલો આવે અને આવી ઠંડી પડે ને તો લગભગ ખેડૂતની તકલીફ નહીં પડે અને વેપારીની તકલીફ નહીં પડે એવું અત્યારે દેખાય છે.
તો કાળી ડાંગર પકવવામાં પહેલા તો સમસ્યાઓ શું શું આવે, તકલીફો શું શું પડે?
કાળી પહેલાં પહેલાં સમસ્યા પકવવામાં થોડીક મોડી પાકે છે, થોડુંક વધારે માવજત કરવાથી કાળી આડી પડી જાય છે.
અને કોઈ દવા કોઈ છાંટવા આવતું નથી, રોગ લાગી જાય પણ દવા કોઈ કાળીમાં છાંટવા રાજી જ નથી. એટલે ખેડૂત શું કરે, પચીસથી ત્રીસ મણ માંડ ઉતરે.
બરોબર
હા, અને કાળી ડાંગર આડી પડવાથી કોઈ મજૂર આવતા નથી, કટર પણ આવતું નથી, એટલે અમારે જ્યારે ભાવ હોય તે ભાવ મળી શકતો નથી. પછી બોઇલર થાય એટલે અમારે પચીસોની જગ્યાએ પંદરસોમાં કાં હજારમાં આપીને જવું પડે છે.
બરોબર. અચ્છા અચ્છા અચ્છા.
હં
અત્યારે માર્કેટ યાર્ડમાં તો ભાવ પચીસો ની ઉપરના ભાવ પડે છે.
પણ અત્યારે છે, પણ હજુ અમારે કાપવાની છે, હજુ મજૂર મળતા નથી અને કટર આવતા નથી.
અચ્છા અચ્છા.
એટલે અમારે હવે ભાવ જ્યારે મળે તો અમે કાપ પાક થત કપાતો નથી, એટલે અમારે એ એક મુસીબત પડે.
એવરેજ ઓછામાં ઓછા ભાવ કેટલા મળ્યા હતા તમને આ પાંચ વર્ષથી ખેતી કરો છો?
પાંચ વર્ષની તેરસો સુધી તો મળ્યા છે બસ. અને
પણ એની સામે બીક અમને એ છે, ખેડૂતોને છે કે હવે જો અઢાર તારીખ થઈ, હવે પાછા કે ત્રેવીસ તારીખે માવઠું આવશે, એટલે ખેડૂતોને ઉતાવળ એ છે ગમે તેમ કરી અને માલો કાઢી અને કોઈ પણ ભોગે આપણે વેપારીને ત્યાં પહોંચતો કરી દઈએ, કારણ કે એને આખું વર્ષ કચરો ખૂંદ્યો હોય એટલે એને પૈસા મળે નહીં. એટલે એને બિચારાને એવું કે કંઈક કરતાં આપણે આમાંથી છુટકારો થાય અને જે મળે આમાંથી આપણે કંઈક આગળ ધંધો કરીએ, આવી પરિસ્થિતિ હોય છે. ને વેપારીને અમને પણ એવું છે કે ઘણી વખત હવાવાળા માલો હોય, છસો રૂપિયાનો માલ છે પણ હવા જ એટલી બધી છે તો એને અમે પાંચસોમાં લેતા બીઈએ છીએ ને પાંચસોમાં લે તમને નુકસાન નથી જતું, પણ નાખવા ક્યાં, અમારી પાસે જગ્યા તો હોય નહીં, મજૂરો ના હોય, પરિસ્થિતિ તો બધી કે હા કોઈની જો ખેડૂત જોડે જગ્યા નથી એ અમે સમજીએ છીએ, અને મિલોવાળા જોડે જગ્યા નથી.
ખેડૂત પાસે પણ જગ્યા તો છે નહીં ને અત્યારે માલ મૂકવાની.
મિલોવાળાનો તો થોડો ફાયદો એવો છે કે છેલ્લા દસ વર્ષમાં આ બધી આધુનિક યુગના હિસાબે થઈને ટેકનિકલ બધું આ સાધનો નીકળ્યા કે ભાઈ ડાંગર મશીનથી સુકાય, પણ એ કેપેસિટી હોય છે એની, આમાં શું એ કેપેસિટી જ સુકાતી હોય છે. એવું નથી કે ભાઈ આપણે હજાર ગુણ નાખીએ અને કલાકમાં બે કલાકમાં સુકાઈ જાય.
ઘણા ખેડૂતોની ફરિયાદ છે કે એક બે ટ્રેક્ટરના ભાવ સારા મળે છે, પછી જે છે એ ખેડૂતોને ભાવ મળતા નથી, ઓછા મળે છે. તો શું કેવું છે?
જો જો તમે જે કોની વાતનું સો ટકા સત્ય છે, એમાં બિલકુલ ખોટું નથી, પણ એવું નથી કે કોકને જ પડે છે. તમે બપોર પછી ચાર વાગે હરાજીમાં આવો ને તો સારા માલના ભાવ એ વખતે છસો ને દસ પડે છે, સમજી લો, નથી પડતા એવું નહીં.
બરોબર.
સારી ક્વોલિટીના તો અમે સાંજે પાંચ વાગ્યા લગી ઊભા જ હોઈએ છીએ. નબળી ક્વોલિટીના ભાવ નબળા પડશે, બાકી સારી ક્વોલિટીના ભાવ તો સાહેબ પડે છે, પડે છે ને પડે છે. અને ન પડે ને તો મારી જેવા હું ઘેર ખેતી કરું છું, અહીંયા ખંભાત માર્કેટ યાર્ડમાં લગભગ જે વેપારીઓ છે ને એમાં પચાસ ટકા વેપારી એવા છે કે જે ખેડૂતો જ છે, એટલે એને પોતાને ખબર છે કે આ કઈ રીતે પેદા કરે છે.
કૃષ્ણ કમોદ ડાંગર કે જેનો હાલ એપીએમસી તારાપુરમાં સત્તરસો રૂપિયાથી માંડી અને સત્યાવીસો રૂપિયા સુધી ભાવ પડે છે. ખેડૂતોને આ વખતે સારા ભાવ મળી રહ્યા છે. કૃષ્ણ કમોદ ડાંગર મોટા ભાગે ખંભાત તારાપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં થાય છે અને ખંભાત અને તારાપુરના રાઈસ મિલના વેપારીઓ એની ખરીદી કરી અને આખા ગુજરાતની અંદર અને ગુજરાત સિવાય મહારાષ્ટ્રમાં પણ એના ચોખા વેચે છે. અતિ સમૃદ્ધ લોકો અને હાયર મિડલ ક્લાસના લોકો એ ચોખા કૃષ્ણ કમોદની સ્મેલથી જ ખરીદે છે. કૃષ્ણ કમોદ ચોખા તમે તમારા ઘરે બનાવો તો પાંચ ઘર સુધી એની સુગંધ આવે છે. છડેલી કૃષ્ણ કમોદ, ડાયાબિટીસના દર્દીઓ પણ આજકાલ છડેલી ડાંગર એટલે વિધાઉટ પોલિશ ડાંગર પાંચ પાંચ દાણા દરરોજ સવારે આરોગ્ય તો એ લોકોના આરોગ્યમાં સારું પડે છે. કૃષ્ણ કમોદ ડાંગર અને ભાલિયા ઘઉં એ આપણા ખંભાત તારાપુર તાલુકાની પેટર્ન બનવી જ જોઈએ. એનો ઉપયોગ આખા ગુજરાતમાં થાય છે, પણ એની આબોહવા ફક્ત અહીંયા આગળ જ છે, એટલે આ પાક બહુ સારી રીતે થાય છે. એટલે એને ખરેખર સરકારે ધ્યાન દોરી અને એને પેટર્ન બનાવવી જોઈએ. કૃષ્ણ કમોદ ચોખા ખાનારો વર્ગ કૃષ્ણ કમોદ ચોખાના પ્રોડક્શનની કાગડોળે રાહ જોવે છે. બજારમાં આવે એટલે સારો વર્ગ એનો ભાવ જોયા વગર સીધા ચોખાની નોંધણી વેપારી પાસે કરાવી અને માલ લઈ જાય છે. આખા ગુજરાતમાં કૃષ્ણ કમોદ ખંભાતને તારાપુરની રાઈસ મિલમાંથી લઈ જાય છે લોકો. સૌરાષ્ટ્રમાં પણ આજકાલ કૃષ્ણ કમોદ ચોખાનો સારો એવો ઉપાડ છે. એટલે કૃષ્ણ કમોદ ચોખાને તથા ડાંગરને પ્રાધાન્ય આપવું જોઈએ અને એના વિશે સરકારે ગંભીરતાથી વિચારવું જોઈએ.
અચ્છા, મારો એક છેલ્લો સવાલ છે કે અહીંયા ખેડૂતો અત્યારે જે ખુલ્લામાં લઈને બેઠેલા છે, પોતાનો માલ, પોતાની જણસ લઈને બેઠેલા છે અને વર્ષોથી અહીંયા આ જ પરિસ્થિતિ સર્જાય છે, તો તમને એવું નથી લાગતું કે તારાપુર એપીએમસી માર્કેટ યાર્ડમાં, કેમ કે આગાહી પર આગાહી છે, વરસાદનું કંઈ નક્કી નથી, તો તમને એવું નથી લાગતું કે ખેડૂતોનો માલ સચોટ જગાએ અત્યારે સ્ટોરેજ, મતલબ કે એક જગાએ ઊભું રહે કે જ્યાં શેડ હોય ત્યાં ફેસિલિટી મળે, એવું તમને નથી લાગતું એક ખેડૂત તરીકે?
જો ખેડૂત તરીકે એ તમે જે સવાલ કર્યો ને એ સો ટકા આની વ્યવસ્થા માર્કેટે કરવી જોઈએ, એમાં ના નથી. પણ એની સામે માર્કેટને છેલ્લા પાંચ વર્ષથી તકલીફ એવી થઈ છે કે જે સરકારના નિયમમાં જે કાઢી નાખ્યું કે ભાઈ બહારથી માલો લે અને શેષ ના હોય, માર્કેટની શેષ, એટલે જે માર્કેટોની જે આવકો હતી ને એ આવકો ઘટી. હવે માનો માર્કેટના તો શેડ બનાવવો હોય કે જગ્યા રાખવી તો પૈસા તો જોઈશે ને, પૈસા વગર તો થશે નહીં. હવે અહીંયા જે માર્કેટમાં માલો આવે ને એની શેષ જ માર્કેટ ઉઘરાઈ શકે. બાકી દાખલા તરીકે મેં કોઈ ગામડે માલ લીધો છે એની શેષ માર્કેટ લઈ શકતું નથી. અત્યારે નિયમ એવા થઈ ગયા છે. પહેલાં શું હતું કે બહારના માલો ગમે ત્યાંથી લો ને તો માર્કેટને જે તે તાલુકાની શેષ મળતી હતી, એટલે આ બધા પહેલાંના વખતમાં ગોડાઉનો શેડો બન્યા. હવે માર્કેટ નથી બનાવી શકતું, એનું કારણ છે માર્કેટમાં કર્મચારીઓને આ લોકો પગાર નથી પૂરો કરી શકતા.
અચ્છા, અહીંયા જે મોટો જે કાંટો જે છે કે જેની ઉપર જનરલ ટ્રેક્ટરનું આખું વજન થાય, એ કાંટાની ઉપર વજન થાય છે કે અત્યારે બંધ છે?
હમ
મેં તો એવું સાંભળ્યું છે કે કાંટો બંધ છે ને ડાયરેક્ટ વેપારીઓ માલ રાખ્યા પછી ત્યાં ગુણોથી અને પેલા એનાથી બાટથી તોલે છે અલગથી.
જો આમાં કેવું છે, જે તારા આ તારાપુર માર્કેટ એમાં તારાપુરમાં જેને લોકલ રાઈસ મિલો હોય ને એને શું છે તે સીધું મોટો કાંટો લઈને ત્યાંના ત્યાં ખળી હોય કે ગોડાઉનમાં નાખી શકે. હવે દાખલા તરીકે મારું ટ્રેડિંગવાળા છું, ટ્રેડિંગવાળાને બહાર મોકલવાનું હોય, ખંભાતવાળા છે ને રોજ અહીંથી માલ ખંભાત મોકલવાનો તો જગ્યા થાય. એટલે એને મોટા કાંટે લઈને ઢગલો કરવા જાય તો કોથળા તો ભરવાના જ, મોટા કાંટેથી ભરો કે તોલો. બીજું કે મોટા કાંટામાં હવે અત્યારે આ ચાઇનાના કાંટા આવ્યા છે ને સાહેબ, એટલું મોટું વેરિએશન આવે ને તો કોઈક વખત ખેડૂત મરી જાય, કોઈક વખત વેપારી મરી જાય.
પણ એવું તો આમાં તો મોટા કાંટામાં તો વજન એપીએમસી કે કોઈ વેપારી કાપે છે ને કે ભાઈ દાખલા તરીકે સો મણ ડાંગર થઈ છે એના ટ્રેક્ટરમાં કાંટા પર, તેનું વજન કેટલું કાપે છે?
હવે હા હા, કાપતા કાપતા હશે કદાચ.
જે કાપે છે, વજન કાપે છે એવું કહે છે,
આપણે તો જો અમે તો મોટા કાંટે લેતા ને અમે તોલીએ જ છીએ, પણ
તે જે વજન કાપે છે એને કડદો કહેવાય કે ના કહેવાય?
ના ના કહેવાય, ના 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 હું તો સમજણ પાડું એમાં એમાં નથી કહેવાતો એનું તાખી તમને સમજણ પાડું એમાં કે મોટા કાંટે જે જોખે સિત્તેર કિલોનું બારદાન, હવે સિત્તેર કિલોના બારદાનથી જ્યારે જોખે ને ત્યારે બસો અઢીસો ગ્રામ મોટા કાંટે તમને કે મને કોઈને ખબર ના પડે, એમાં હવા હોય કંઈક ઢોળ આવે, એ કંઈ વજન થતું ના હોય.
એને કડદો ના કહેવાય.
એ જો એવો વધારો આવતો હોય ને તો અમારે સાંજે વધારો પડે. એવો વધારો અમારે ક્યારે અત્યાર સુધી પડ્યો નથી. અને જો પડતો હોય ને તો અમે બાઇક લઈને ના આવીએ, તો અમે એરોપ્લેન લઈને આવીએ, સમજી લો. બીજા નંબરમાં કે મોટા કાંટે જે આ કાપે છે ને દસ કિલો, એ તમે ગણો કે સો મણે દસ કિલો, સો મણની ત્રીસ ગુણ થાય ને ત્રીસ ગુણે બસો ગ્રામ, જે બસો ગ્રામ હવાની નમન, એ બસો ગ્રામ કુદરતી નમન નથી, એક જાતનું ઢોળાય છે, વેરાય છે. એ સો મણે દસ કિલો છે ને એ રિવાજ ખોટો નથી. દસ કિલોથી વધારે કાપે એ ગેરવ્યાજબી છે અને ખેડૂતને અમે કહીએ છીએ કે નહીં કાપવા દેવાનું. પણ ખરેખર થોડીક તકલીફ એ તમને હું કહું, હું વેપારી છું, પાછો હું પોતે ખેડૂતોને ભાંડું પણ છું કે આમાં શું થાય, ખેડૂતને એની ઉતાવળ હોય ને એટલે ગમે ત્યારે ગમે એટલું કાપવા દે, ગમે તે ભાવે મજૂરીને મજૂરી હાલ દે. ખેડૂત જોડે કોઈ બાંધછોડ નથી ભાવની, એટલે મજૂરીની જે બાંધછોડ નથી ને, પણ છેલ્લે નુકસાન એમને વેઠવાનું આવે.
એકંદરે ખેડૂત ખોટ ખાશે પણ ખોટી નહીં થાય તેવું તેમનું કહેવું છે. અને જે ખેડૂતોના જે સવાલો હતા આપણા તારાપુર પંથક અને ભાલ પંથકના, એ તમામ સવાલો આપણે અહીંયા પૂછેલા છે અને સવાલોના આપણને સચોટ જવાબ પણ મળેલા છે. પરંતુ હાલ પરિસ્થિતિ તારાપુર એપીએમસી માર્કેટ યાર્ડની એવી છે કે માલની જે શરૂઆત જે છે એ પ્રોપર તારાપુર તાલુકાના જે માલ જે છે એ ઘણો ઓછો આવે છે. કેમ કે પરિસ્થિતિ વચ્ચે માવઠું જે સર્જાયું એ માવઠાની અંદર ઘણા બધા ખેડૂતોને વરાપ કન્ડિશન ન થઈ, જેના કારણે થઈ અને ખેડૂતો પોતાનો માલ સમયસર અહીંયા માર્કેટ યાર્ડ સુધી પહોંચાડી નથી શક્યા. ઘણા ખેડૂતો એવા પણ છે કે ઘરે બેઠા ડાંગરના સોદા કરે છે અને ઘણા ખેડૂતો એવા છે કે વેપારી સાથે જો ઓળખાણ હોય તો તમામ એ ખેડૂતો વેપારીની મિલ પર ડાયરેક્ટ પણ માલ વેચે છે અને સારો ભાવ પણ અહીંયા મેળવે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ એવી છે કે શરૂઆતમાં અત્યારે ડાંગરનો ભાવ મળે છે, પરંતુ પડતા પર પાટું જો કદાચ ન પડે, કેમ કે શરૂઆતમાં જ્યારે માવઠાની અંદર પાક નુકસાની થઈ છે, લોકો એના માટે લાઈનો પણ લગાવે છે સહાય માટે, અને એક તરફ બીજા ખેડૂતો કે જેનો માલ તૈયાર છે માર્કેટ યાર્ડમાં લઈને સારા ભાવ પણ મેળવે છે, પરંતુ હવે પછી બાકી જે રહેલા જે ખેડૂતો જે છે એ ખેડૂતોને પડતા પર પાટું ન મળે તેના માટે સારા ભાવની આશા રાખીને બેઠેલા છે.